મધ્ય પ્રદેશની મોહન સરકારના કેબિનેટ મંત્રીને પીએમશ્રી સ્કૂલમાં મધ્યાહન ભોજન તપાસતા થયો કડવો અનુભવ, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. મધ્યપ્રદેશની મોહન સરકારના કેબિનેટ મંત્રી પ્રદ્યુમનસિંહ તોમર ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જતા તેની મુલાકાત લેવા ડીઆરપી લાઇન વિસ્તાર પહોંચ્યા હતા, જ્યાં ઉર્જા પ્રધાન પીએમ સ્કૂલ પહોંચ્યા. જે સમયે મંત્રી શાળામાં પહોંચ્યા ત્યારે બાળકો મધ્યાહન ભોજન લઈ રહ્યા હતા. આ જોઈને મંત્રી પણ ભોજન કરવા પોતાના કાર્યકરોની સાથે બેસી ગયા હતા, જે બાદ તેમને ત્યાં એવો કડવો અનુભવ થયો હતો, તેનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જેવી મંત્રીને થાળી પીરસવામાં આવી અને સામે બટાકાના શાકની બાલટી મૂકવામાં આવી હતી, ત્યારે મંત્રીએ જેવો શાકની બાલટીમાં ચમચો નાખી બટાકું લેવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે તેમને બાલટીમાં બટાકા જોવા ન હતા મળ્યા. વારંવાર બટાકા શોધવા છતાં ન મળતા મંત્રીએ રોટલી લઈને ખાવાનું શરૂ કર્યું. આમ છતાં મંત્રીએ બાળકો સાથે ભોજન લીધું. ત્યારબાદ જિલ્લા પંચાયતના અધિકારી સીઈઓને ફોન કર્યો હતો. જો કે મંત્રીએ બાળકોને પીરસવામાં આવેલ મિડ ડે મિલની ગુણવત્તા સુધારવા સૂચના આપીને ઉર્જા મંત્રી ત્યાંથી ચાલતા થયા હતા.